ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. ઓમ મૃત્યુંજયં મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુરજરાવ્યાધિ મુચ્યતે કર્મ બંધનાન. શ્રી શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં યુદ્ધ ખંડમાં Banasur ની કથા આવે છે. બ્રહ્માએ જ્યારે માનસી સૃષ્ટિ રચી ત્યારે એના પુત્રોમાં સૌથી શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ પુત્ર મરીચી, એના કશ્યપ અને એના દક્ષ પ્રજાપતિ થયા. દક્ષ પ્રજાપતિએ પોતાની તેર કન્યાઓને પરણાવી હતી કશ્યપ. એમાંથી મોટી પત્ની દિતિના પુત્રો દૈત્યો બધા કહેવાના. કશ્યપની સાથે પ્રજાપતિ દક્ષે પોતાની તેર કન્યાઓ પરણાવી. એમાં દિતિ હતી, એના બધા દૈત્ય કહેવાના. એમાં હિરણ્યકશિપુના ચાર પુત્રમાં પ્રહલાદ થયો, એનો પુત્ર વિરોચન અને એનો પુત્ર બલિ અને બલિનો પુત્ર થયો બાણ. આ બાણ બહુ શિવ ભક્ત હતો, બુદ્ધિમાન હતો, દાનેશ્વરી, સત્ય પ્રતિજ્ઞાવાળો અને સોણિતપુરમાં એની રાજધાની. એકવાર એણે શિવને પ્રસન્ન કર્યા, ખૂબ વાજિંત્રો વગાડ્યા, નૃત્ય કર્યું અને ભગવાન પ્રસન્ન થયા. મહેશ્વરે વરદાન આપવા તૈયારી કરી, કહે છે કે માગ. ત્યારે બલિ કહે છે કે હે શરણાગત વત્સલ, તમે જો મારા ઉપર પ્રસન્ન થયા હોય તો સદાય મારું રક્ષણ કરો અને મારા નગરમાં અધિપતિ થઈને તમે રહ્યો.
આટલી કૃપા કરો. મહેશ્વરને પ્રસન્ન કરીને વરદાન માગવાનું હોય ને તો ભક્ત હોય ને એ મુક્તિ ને ભક્તિ માગે, પણ દૈત્ય હોય ને એ શિવની માયાથી મોહિત થઈ જાય, એટલે એવું નથી માગતા. એ તો વૈભવ માગે, ભોગ માગે છે, મને હજી વધારે ભોગ મળે. એનું શું સમજવું? આપણે જો શિવની પૂજા કરતા હોય ને ભક્તિ કરતા હોય, જો આપણી ભાવના એવી હોય કે મને સુખ મળે, ભોગ મળે, તો આપણે દૈત્ય કહેવાય. ભક્ત તો કહેવાય કે ભક્તિ માટે આપણે પૂજા પાઠ ને બધું કરી. ભગવાને વરદાન આપ્યું. મહેશ્વર શોણિતપુરમાં જાય છે. એટલે શંકરને પાર્વતી સાથે ગયા છે. શંકર પાર્વતીની સાથે ફરવા ગયા છે. અપસરાઓ પણ મહેશ્વરની વીરા વિરહ આ વિહારની કરવાની જે ઈચ્છા હતી જાણી અંદર અંદર કહેવા લાગી કે શંકર જે સ્ત્રીને પસંદ કરે એ સર્વ દિવ્ય સ્ત્રીઓમાં રાણી સમાન ગણાય. જોકે પાર્વતી વિના તો અન્ય કોઈ સ્ત્રી શિવનો સ્પર્શ કરવા માટે સમર્થ જ નથી. ત્યારે બાણાસુરની પુત્રી ઉષા અને મંત્રી કુભાંડની પુત્રી ચિત્રલેખા અહીંયા આવે છે. બે યોગ વિદ્યા જાણતા હતા. યોગ બળથી એને પાર્વતીનું રૂપ લેવા માટે તૈયારી કરી. પાર્વતીએ જાણી લીધું કે આ આવી ચેષ્ટા કરે છે, એટલે ઉષાને કીધું કે એ વાસનાયુક્ત બનીને મારું સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે તે અયોગ્ય કર્યું છે. તાનું તને તારું અભિમાન જ નડશે. તારે પતિ જોઈ છે ને, એટલા માટે વૈશાખ મહિનાની અજવાળી બારસની રાત્રે સપનામાં તને તારો પતિ પ્રાપ્ત થઈ જશે.
ઉષાનું ભાવિ નિર્માણ થઈ ગયું. બાણાસુરનું અભિમાન વધતું જતું હતું. એક તો શારીરિક બળ તો એનું ખૂબ હતું, એટલે ગર્વિત થઈ ગયો હતો. મહેશ્વર પાસે જઈને કહે છે કે પ્રભુ, તમારી કૃપાથી તો હું બળવાન થયો છું. શિવે એને હજાર હાથ આપ્યા હતા. પેલા તપ કર્યું ત્યારે હજાર હાથ આપ્યા હતા. આ બધા હાથ છે ને તમે મને આપ્યા છે, પણ મને ભાર કરે છે, કારણ કે મારી સામે કોઈ યુદ્ધ કરે એવું મને મળતું નથી. આ હજાર હાથનું હું શું કરું? મેં તો અનેક દેવો સાથે યુદ્ધ કર્યું છે, એને હરાવ્યા અને બધાને મારા સેવક બનાવ્યા. હવે મારો એવો મનોરથ છે કે કાં તો મારા હાથને કાપી નાખો, ટુકડા થઈ જાય, વયા જાય, અથવા તો એ શત્રુના ટુકડા કરે. શંકર ભગવાન દાંત કાઢતા કાઢતા કહે છે કે હે ગર્વિષ્ઠ દૈત્ય, તને ધિક્કાર છે. તારા ગર્વનો નાશ કરનારો યુદ્ધ તને ટૂંક સમયમાં મળશે. તારા હજાર હાથ છે ને કપાઈ જશે. તારા મહેલની ઉપર જે ધ્વજ છે ને એ તૂટી પડે ને ત્યારે માનજે કે યુદ્ધનો સમય આવી ગયો છે, અત્યારે જા. બાણાસુર તો ઉલટો હર્ષ પામતો પામતો ઘરે ગયો. મંત્રી કુભાડને વાત કરી અને ધજા પડવાની રાહ જોવે. રોજ બહાર નીકળીને ધજા જોવે, પડી, પાછો વયો જાય. રાહ જોવે કે હવે કોઈક લડવા વાળું આવે તો સારું. વૈશાખનો સમય આવ્યો. બલિરાજાના અંતઃપુરમાં એની પુત્રી સૂતી હતી. એ સમયે પાર્વતીએ દિવ્ય માયા કરી, એટલે શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્નનો પુત્ર અનિરુદ્ધ એ દ્વારકામાંથી આકર્ષાને એ શોણિતપુર આવ્યો અને સૂતેલી ઉષાને સ્વપ્નમાં દર્શન આપ્યા. ઉષા છે એના સૌંદર્યથી મુગ્ધ થઈ ગઈ અને સ્વપ્નમાં જ એને દિવ્ય ભોગ ભોગવ્યા. અને પછી ઉષા જાગી ગઈ. સપનું પૂરું થઈ ગયું. અનિરુદ્ધ અદૃશ્ય થઈ ગયો. પોતાની બેનપણી ચિત્રલેખાને બધી વાત કરી છે. ચિત્રલેખાએ પાર્વતીનું વચન યાદ કરાવ્યું કે આ પાર્વતીએ તને વચન આપ્યું હતું ને. દૈત્ય કન્યા ઉષા પ્રેમથી આંધળી થઈ ગઈ. મને ગમે એમ કરીને એ રાજકુમારને લઈ આવી દે, નકર હું મરી જઈશ. ત્યારે ચિત્રલેખાએ આશ્વાસન આપ્યું અને પછી મનુષ્યના ચિત્ર દોરે છે.
નોખા નોખા રાજાઓના ચિત્ર દોરે છે. એમાં અનિરુદ્ધનું ચિત્ર આવે છે. વસુદેવ, બલરામ, શ્રી કૃષ્ણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધનું ચિત્ર દોરે છે. ત્યાં એ શરમાઈ ગઈ અને કહે છે કે આ ઈ જ છે, આની તું ઓળખાણ લઈ આવી દે. ચિત્રલેખા યોગબળ બધું જાણતી હતી. ઉષાને કીધું કે આ છે ને દ્વારિકાના કૃષ્ણ, એનો પુત્ર પ્રદ્યુમ્ન અને એનો પુત્ર અનિરુદ્ધ છે. ઉષા કે લઈ આવી દે. એટલે ચિત્રલેખા યોગબળથી દ્વારકા ગઈ અને પલંગ સહિત અનિરુદ્ધને લઈ આવી, ઉષાને સોંપી દીધો. અંતઃપુરની અંદર પોતાના જ આવાસમાં અનિરુદ્ધ સાથે ઉષા આનંદપૂર્વક રહે છે, ગુપ્તપણે રહે છે. કારણ કે બાણાસુરે એટલો જાપતો રાખ્યો હતો કે ઉષા કોઈને મળી ન શકે, પુરુષનો પડછાયો લઈ ન શકે. પણ આ વાત કેટલા સમય ગુપ્ત રહી. અંતઃપુરની ચેષ્ટાથી દ્વારપાળો વિસ્મય પામ્યા. બલિરાજાને બધી વાત કરી છે. બલિરાજાએ હાંભળ્યું અને ક્રોધિત થઈ રાણીવાસમાં ગયો છે. એમાં એણે એક યુવાન પુરુષને જોયો. સૈનિકોને આજ્ઞા કરી કે આ દુષ્ટ પુરુષને મારી નાખો. આજ્ઞા થતાં જ મારો મારો, કાપો કાપો, દૈત્યો બધા દોડ્યા છે. અનિરુદ્ધે શત્રુ સૈન્યને આવતું જોઈ અને ગર્જના કરી. પોતાની પાસે તો કાંઈ હથિયાર નહોતું, એટલે હાથ વગવું હથિયાર એમ વિચારીને દરવાજાની ભોગળ હતી ખેંચી અને પોતાના સૈનિક અલા એનાથી ભોગળથી સૈનિકોને મારી હટાવીને ભગાડી દીધા છે. મંત્રી કુભાંડે નવા સૈન્ય સાથે અનિરુદ્ધને પડકાર કર્યો. અનિરુદ્ધે મારે જે સૈનિકો માર્યા હતા એના સૈનિકોના શસ્ત્રો ઉઠાવી અને તલવાર વડે અનેક સૈનિકોને સ્વધામ પહોંચાડી દીધા.
રથ ઉપર બાણાસુર ઉપર એને શક્તિ ફેંકી, પણ બાણાસુર તો બધી વિદ્યા જાણતો હતો, માયાવી વિદ્યા, રથ સહિત અદૃશ્ય થઈ ગયો. હવે બાણા બાણાસુર વયો ગયો. અંત અનિરુદ્ધની સામે તો કોઈ રહ્યું નહીં, એટલે એ નિશ્ચલ ઊભો છે. ત્યારે કપટ કરીને બાણાસુરે એને નાગપાશથી બાંધી લીધો. પછી બાણાસુરે સૈનિકોને આજ્ઞા કરી કે તું જલ્દી આને કાપી નાખો અને એના અંગો છે ને એ રાક્ષસોને આપી દે અને અગર અથવા તો ઊંડા કૂવામાં નાખી દે. એમાં મંત્રી કુભાંડ વચ્ચે પડે છે અને કહે છે કે આને મરાય નહીં, આ પુરુષ છે ને પરાક્રમી છે, તેજસ્વી છે અને શિવના કૃપાથી જ એ બળવાન બન્યો જણાય છે, નકર આપણી સામે કોઈ ટક્કર ઝીલી ન શકે. પછી પૂછે છે કે હે વીર, તું કોણ છો, કોનો પુત્ર છો? તો આ રાજાને પ્રણામ કરીને ક્ષમા માંગી લે એટલે તારો છુટકારો થઈ જશે. અનિરુદ્ધે ઉત્તર આપ્યો કે હે દૈત્ય, તું શત્રુનો ધર્મ જાણતો નથી. દીનતા દર્શાવી અગર તો નાસી જવું એ વીર પુરુષને ન શોભે. વીર પુરુષ માટે તો મૃત્યુ કહેવાય, મૃત્યુથી વધારે દુઃખદાયી કહેવાય. ક્ષત્રિય છે યુદ્ધમાં લડતા લડતા મરવાનું પસંદ કરે, પણ દીનની પેઠે જીવવાનું પસંદ ન કરે. આવા અનિરુદ્ધના વચન સાંભળી અને બાણાસુરને કુભાંડ બે વિસ્મય પામી ગયા. ત્યારે આકાશવાણી થાય છે કે હે બાણાસુર, તારે ક્રોધ કરવો યોગ્ય નથી. તું શિવ ભક્ત છો ને, એટલે વિચાર કર. શિવ એક જ સર્વ કર્મના સાક્ષી અને ઈશ્વર છે. એ જ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ધારણ કરનાર બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર સ્વરૂપે રહેલા છે. અનેક જાતની લીલા લીલા કરવામાં જ એ કુશળ છે. એ ભગવાને જ તારા ગર્વનો નાશ કરવા માટે આ લીલા કરી છે. આકાશવાણી થઈ એટલે બાણાસુરે અનિરુદ્ધને માર્યો નહીં. નાગપાશથી બંધાયેલો અનિરુદ્ધ નાગોના દંશથી વ્યાકુળ થયો. દુર્ગા દેવનું સ્મરણ કરે છે. દુર્ગા દેવી હાજર થાય છે. નાગપાશનું પિંજર તોડી નાખ્યું છે, અનિરુદ્ધને છૂટો કર્યો છે.
બધી પીડા દૂર થઈ ગઈ અને એને અંતઃપુરમાં પાછો એ દાખલ કરી દીધો. ઉષા હર્ષ પામી, પ્રિયાને મેળવી અને અનિરુદ્ધ પણ આનંદ પામ્યો છે. હવે આ બાજુ દ્વારકામાં અનિરુદ્ધનું હરણ થઈ ગયું હતું. ચિત્રલેખા ઉપાડી ગઈ હતી. રાણીવાસમાં શોધ ખોળ થવા લાગી છે, અનિરુદ્ધ ક્યાં ગુમ થઈ ગયો? ત્યાં નારદજી આવે છે. નારદજીએ બધી વાત કરી છે કે તમારો અનિરુદ્ધ તો શોણિતપુરમાં અત્યારે બંદીવાન છે, પરાક્રમ કર્યું, બધું કીધું છે. આ સાંભળીને કૃષ્ણ ભગવાન છોડાવવા માટે તૈયાર થઈ ગયા. ગરુડ ઉપર બેહીને શ્રી કૃષ્ણની સાથે પ્રદ્યુમ્ન, શામ, યુયુધાન, નંદ, ઉપનંદ, બલરામ બધા શ્રેષ્ઠ યાદવો બાર અક્ષૌહિણી સેના સાથે નીકળ્યા છે. શોણિતપુરને ઘેરી લીધો. જ્યાં દ્વારકાથી નીકળ્યા ને ત્યાં બાણાસુરની મહેલ ઉપરની ધજા હતી તૂટીને પડી ગઈ હતી હેઠી. બાણાસુરે જોયું કે આ ધજા તૂટી છે, હવે કોક આવશે, હવે મને મારો શત્રુ મળવાનો છે. રાજી થયો. કૃષ્ણનું સૈન્ય આવ્યું છે, શોણિતપુરને ઘેરી લીધું. બાણાસુર સામે યુદ્ધ કરવા માટે બાણાસુર સેના સાથે બહાર નીકળ્યો છે. હવે એની મદદ કરવા માટે પોઠિયા ઉપર બેસીને શંકર ભગવાને આવ્યા. શંકર અને કૃષ્ણ હામ હામે આવી ગયા. એની સાથે એના બધા પુત્રો કાર્તિકેય ને ગણેશ ને ગણો બધા હતા. બાણાસુરનું રક્ષણ કરવાનું વરદાન આપ્યું હતું શંકરે. તમે મારું રક્ષણ કરો એમ કીધું હતું. યુદ્ધ શરૂ થયું ને ભયાનક યુદ્ધ થયું. કૃષ્ણએ સાંગ ધનુષમાંથી બાણ છોડી અને શંકરના ભૂત અને પ્રમથ ગણોને બધાને ભગાડી મૂક્યા છે. યાદવ સેનાપતિઓ પણ દૈત્યોનો સંહાર કરવા લાગ્યા છે. ત્યારે શંકરે ઘોર ગર્જના કરી અને પોતાના સૈન્યનું તેજ વધારી દીધું. કૃષ્ણએ શંકર સામે યુદ્ધ ચાલુ કર્યું છે. બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર, વાયવ્યાસ્ત્રની સામે પર્વતાસ્ત્ર, અગ્નિયાસ્ત્રની સામે મેઘાસ્ત્ર, પાશુપતાસ્ત્રની સામે નારાયણાસ્ત્ર, એમ અસ્ત્રો ઉપર અસ્ત્રો સામ સામે છૂટવા લાગ્યા છે.
શ્રી કૃષ્ણની સેનામાં ભંગાણ પડ્યું. શ્રી કૃષ્ણએ લાગ જોઈ અને ટાઢિયા તાવને મોકલ્યો છે. એની સામે મહેશ્વરે તાવ છોડ્યો. બે હામામાં તાવ આવ્યા. વિષ્ણુના તાવે એને જોઈ અને શંકરની સ્તુતિ કરવા લાગી છે. એટલે પ્રસન્ન થઈને મહેશ્વરે કીધું કે હે ટાઢિયા તાવ, તને હવે ભય નથી. મહેશ્વરનું આવું ચરિત્ર જોયું એટલે શ્રી કૃષ્ણ પ્રસન્ન થયા અને વિસ્મય પામ્યા છે. કાર્તિકેયે પ્રદ્યુમ્નને હરાવી દીધો. કુભાંડે બલભદ્રને ઘાયલ કર્યા છે. ગરુડની સામે પોઠિયાએ શિંગડા ઉગામ્યા એટલે શ્રી કૃષ્ણએ પોતાનો રથ તરત જ શંકરની સમીપ લેવડાવ્યો છે અને શંકર પાસે જઈ અને શંકરની સ્તુતિ કરવા લાગ્યા છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવોના દેવ મહાદેવ, હું તમને નમન કરું છું. માયાપતિના તમારા શરણ હું આવ્યો છું. આપ આદ્ય પુરુષ છો, અદ્વિતીય છો, નિર્લેપ આત્મા સ્વરૂપ છો, સર્વના કારણના કારણ છો. આપ માયા સર્જો છો પણ માયાથી અલિપ્ત રહ્યો છો. તમને માયા કાંઈ કરતી નથી. જે મનુષ્ય તમારા ચરણોમાં ભક્તિ કરતો નથી ને એ જ ઠગાયો છે. પ્રભુ, હું તો તમારી જ આજ્ઞાથી બાણાસુરનો હાથ કાપવા આવ્યો છું. તમે જ ગર્વિષ્ઠ દૈત્યને એવી શિક્ષા કરેલી છે, એટલે તમે યુદ્ધ ક્ષેત્રમાંથી પાછા ફરો અને મને બાણાસુરના હાથ કાપવાની આજ્ઞા આપો. મહેશ્વર પ્રસન્ન થયા અને કહે છે કે તમે ખરેખર ખરું કીધું છે, સાચું છે. તમે મારી આજ્ઞાથી જ અહીંયા આવ્યા છો, પણ મારા દેખતા મારા ભક્તના હાથ કપાય એ યોગ્ય નથી. એટલે તમે જૃંભણાસ્ત્રનો ઉપયોગ કરી અને મને બેભાન કરી નાખો. હું બેભાન રહું ને એ દરમિયાન તમે તમારું કામ પૂરું કરજો. શંકરનું આવું વચન સાંભળીને શ્રી કૃષ્ણએ જૃંભણાસ્ત્રનું અનુસંધાન કર્યું છે. શંકર ઉપર છોડ્યું છે. શંકર બેભાન થઈ ગયા એટલે શ્રી કૃષ્ણએ બાણાસુરની સેનાનો સંહાર કરવા માંડ્યો છે. મોહિત્વા તુ ગિરીશમ જૃંભણાસ્ત્રેણ જૃંભિતમ બાણસ્ય પૂતનામ શૌરી જઘાનમ સિદ્ધષ્ટિભિઃ.
ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.